દરેક ભક્તોને મારા હર હર મહાદેવ. આવો Goverdhan bhajan mandalમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે પવિત્ર એવો ભાદરવો માસ શરૂ થઈ ગયો છે. ભાદરવા માસમાં આવતી અજવાળી આઠમના દિવસે એટલે કે ધરો અષ્ટમી અથવા તો ધરો આઠમ તરીકે આ વ્રત કરવામાં આવે છે. આ વ્રત સૌભાગ્યશાળી સ્ત્રીઓ કરે છે અને પોતાના સંતાનના લાંબા આયુષ્ય માટે ખૂબ જ શ્રદ્ધાથી પ્રાર્થના કરે છે અને આ વ્રત કરનાર સ્ત્રીના સંતાનમાં વૃદ્ધિ થાય છે અને સંતાનને લાંબા આયુષ્ય અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. આ માસ એટલે કે પવિત્ર એવો પિતૃ મહિનો પણ કહેવામાં આવે છે. આ માસની અંદર જો તમે થોડું પણ દાન પુણ્ય કરો તો તમારા પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને પિતૃના આશીર્વાદ તમને મળતા રહે છે. કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થયા બાદ ભાદરવા માસમાં આવતી આઠમના દિવસે પિતૃની મોક્ષ પ્રાપ્તિ માટે એક વાંસની છાબ લેવી અને તેમાં એક સફેદ રંગનું વસ્ત્ર પાથરીને એમાં ઘઉં નાખવા અને શાકભાજી તથા ફળફળાદી મૂકવા અને એક મીઠાઈ મૂકવી અને યથાશક્તિ મુજબ દક્ષિણા મૂકીને આ સર્વ સામગ્રી બ્રાહ્મણને જો દાનમાં આપવામાં આવે તો તમારા પોતાના પિતૃઓની મોક્ષની પ્રાપ્તિ થાય છે અને તમને સદાય પિતૃના આશીર્વાદ મળતા રહે છે અને તમે સુખ સમૃદ્ધિવાન બનો છો. ભાદરવા માસની અજવાળી આઠમે સવારે વહેલા ઉઠી સ્નાન આદિથી પરવારીને ઘીનો દીવો કરી અને ધરોમાને પ્રાર્થના કરવી કે હે ધરો માતા, ધરોની જેમ અમારો વંશ વધે એવી કૃપા કરો અને અમારા સંતાનોને લાંબુ આયુષ્ય આપજો. વ્રત કરનાર સ્ત્રીએ ટાઢું ભોજન કરવું અને ભોજનમાં ચોખાના લાડુ અને ફણગાવેલા કઠોળના વડા પણ લઈ શકાય. રંગપુર નામે એક ગામ, ગામમાં સાસુ અને વહુ રહે. વહુ તો સમજુ હતી, જ્યારે સાસુમાં તો વાત વાતમાં છણકા કરે એવી અણસમજુ હતી અને ખૂબ જ કજિયારી હતી. વાત વાતમાં લડી પડે અને વહુને ખૂબ જ દુઃખ આપતી હતી. છતાં પણ વહુ ભલી ભોળી હતી અને સાસુની દરેક વાતમાં માન જાળવી રાખતી હતી. દીકરો ખેતરે મજૂરીએ જાય અને સાસુ વહુ તો ઘાસના ભારા લાવે. આ રીતે તેમનું ગુજરાન ચાલતું હતું. એવામાં ભાદરવો માસ આવ્યો. ધરો આઠમનો પવિત્ર દિવસ આવ્યો. સાસુએ ધરો આઠમના દિવસે વહુને કહ્યું કે વહુ, શું કરે છે? વગડે જવાની તૈયારી કર, સમજણ પડતી નથી.
ઘણો ટાઈમ થઈ ગયો છે, હજુ તારું કામ પત્યું નથી? ઝટ તારું કામ પરવાર, આપણે તો વગડે જવાનું છે. વહુ તો આ વાત સાંભળીને સંકટમાં મુકાઈ ગઈ. વગડે ઘાસ વાઢવા કેમ જાવું? વહુ તો ધરો આઠમનું વ્રત કરતી હતી. આ દિવસે લીલું ઘાસ વઢાય નહીં અને વાઢનારને મહાપાપ લાગે. વહુ તો મનમાં મૂંઝાવા લાગી. ત્યારે તો સાસુમાએ છણકો કર્યો, વિચાર શાનો કરે છે? ઝટ રાંધી લે. વગડે જવાનું કરીએ છે તેથી તને જોર આવે છે. આજે તો બે ભારા વાઢવાના છે. સાસુની આજ્ઞા પાળી વહુ તો વગડે જવા તૈયાર થઈ. દૂધ પીતા છોકરાને ઘોડિયામાં નાખી ધરોમાને પ્રાર્થના કરી કે હે ધરો માતા, ફૂલ જેવા બાળકની રક્ષા કરજો. સાસુ વહુ તો વગડે આવ્યા. સાસુ તો લીલું ઘાસ વાઢવા લાગી, પરંતુ વહુનો જીવ તો ચાલ્યો નહીં. લીલું ઘાસ વાઢે તો વ્રતનો ભંગ થાય, તેથી એને સૂકું ઘાસ વાઢવા લાગી. આમ કરતા સાંજ પડી. સાસુ વહુ ઘાસના ભારા લઈને ગામની અંદર આવ્યા. પાદરે સમાચાર મળ્યા કે ઝટ જાઓ, તમારું ઘર તો ભડકે બળે છે. આ સાંભળીને સાસુ વહુ ઘાસના ભારા પાદરે ફેંકી દીધા અને જોતજોતામાં તેમને દોટ મૂકી અને ઘરે જઈને જોયું તો આખું ઘર આગથી ઘેરાઈ ગયું હતું. વહુએ તો આગની પરવા કર્યા વિના ઘરની અંદર દોટ મૂકી. અંદર જઈને જોયું તો પારણે પોઢેલા બાળકને લીલીછમ ધરો વીંટળાઈ ગઈ હતી અને બાળક જમણા પગનો અંગૂઠો ચૂસતો હતો અને કિલકારી કરતો હતો. વહુ તો બાળકને છાતીએ ચાપી અને બહાર આવી. બાળકને જીવતો જોઈને સાસુની આંખમાં હરખના આંસુ આવી ગયા. ત્યારે વહુએ કહ્યું કે બા, મારા આ વ્રત ફળ્યા. ધરોમાએ મારા બાળકની રક્ષા કરી અને મારા બાળકને બચાવ્યો. એ જ ક્ષણે સાસુએ ધરો આઠમનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને હે ધરો માતા, જેવા સમજુ વહુને ફળ્યા એવા સૌને ફળજો. જય ધરો અષ્ટમી, જય ધરો માતા.